પાણીમાં ડૂબેલા આ ઘર અને રસ્તાઓ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના છે. થોડા દિવસ પહેલા ભારે વરસાદથી બનાસકાંઠામાં તારાજી સર્જાઈ હતી. આપણા સીએમ પોતે બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા હતા. તે દ્રશ્યો આપણે બધાએ જોયા હતા. સરકાર દ્વારા રાહત પેકેજોની ઘોષણાઓ થઈ એ આપણે સાંભળી હતી, પરંતુ હજુ વાવના આ ચાર ગામો જળમગ્ન છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી થઈ નથી. વિગતે વાત કરીએ આ રિપોર્ટમાં, શું છે સમસ્યા અને સ્થાનિકો સરકારને શું અરજી કરી રહ્યા છે. નમસ્કાર, Svaman માં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. બનાસકાંઠામાં પૂર આવ્યું તે આપણે બધા જાણીએ છીએ અને ત્યારબાદ દરેક પક્ષના નેતાઓએ મુલાકાતે પહોંચ્યા અને રાહત પેકેજોની ઘોષણા કરી, સાથે વીડિયો પણ બનાવ્યા હતા. પૂર આવ્યાના એક મહિના વીત્યા બાદ પણ હજુ સુધી વાવ તાલુકામાં પાણી ભરાયેલા છે. સ્થાનિકો કહે છે કે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રએ આ મુદ્દે કોઈ પગલાં લીધા નથી. ચાર ગામોને જોડતો મુખ્ય રસ્તો હાલ જળમગ્ન પરિસ્થિતિમાં છે. સાંભળો શું કહી રહ્યા છે સ્થાનિકો.
આજે આપણે પહોંચ્યા છીએ ધરણીધર તાલુકાના ટડાવ ગામે, જ્યાં દર વર્ષે ચોમાસું સિઝનમાં પડેલા વરસાદને લઈને ટડાવ ગામના ત્રણ રસ્તા બ્લોક થઈ જાય છે, જેમાં ટડાવથી ચોટેલ જવાનો રોડ, ટડાવથી હરિપુરા તેમજ ટડાવથી ચોથા નસડા જવાનો રોડ બંધ થઈ જાય છે. સરકાર દ્વારા રોડ બંધ થવાના કારણે નાળા તેમજ રોડની કામગીરી કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આયોજન વગરના કામને લઈને હજુ પણ ત્યાં વરસાદી પાણી પડ્યા છે. વરસાદ બંધ થયાને આજે એક મહિનો ઉપરાંત થયો છતાં હજુ કેટલાક ખેતરોમાં તમ તેમજ જે ત્રણ ગામને જોડતા રસ્તાઓ આજે બંધ છે, જેને લઈને આજે આપણે સ્થાનિક લોકો પાસે પહોંચ્યા છીએ, તેમનાથી વાત કરશું. શું કહેશો, આજે આ રોડ ત્રણ બ્લોક થઈ ગયા છે તેને લઈને?
અમારે આ ત્રણેય બ્લોક રોડ બ્લોક થઈ જાય. બે હજાર સત્તરમાં થયા હતા, બે હજાર બાવીસમાં પણ થયા, બે હજાર પંદરમાં થયા, બે હજાર પચીસની અંદર પણ થયા. અનેક વાર રજૂઆતો પણ કરી છે. અને આ બ્લોક રસ્તો હરિપુરાને જોડતો રસ્તો છે, તે પણ અમારા ઘરના પૈસા પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાણું કરી અને ઊંચો કરેલ, તેમ છતાં પણ અત્યારે ઘૂંટણસમાં પાણી પડ્યા છે. અને ગવર્મેન્ટ જે ગ્રાન્ટો ફાળવે છે તેનું અધૂરું કામ મૂકીને જતા રહે છે. કોન્ટ્રાક્ટરો પણ હજી ઢગા પડ્યા છે, બાકી હજી જોવા નથી આવ્યા કે અંદર પાણી કેટલું છે, એટલો રસ્તો ચાલુ છે કે બંધ છે. એટલે મારે સરકારશ્રીને નમ્ર વિનંતી કે ત્રણેય રસ્તાઓનો પાણીનો યોગ્ય નિવેડો લાવી અને રસ્તાઓ ચાલુ કરવામાં આવે અને જે તે પાણીનો ડીપ છે એની અંદર જે ઊંચો રસ્તો કરી અને સત્વરે કામગીરી ચાલુ કરવામાં આવે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
સરકાર દ્વારા જે રોડનું કામગીરી કરવામાં આવી છે તે નીચાણવાળા વિસ્તારમાં કામ કરવા કામગીરી કરવામાં આવી છે. રોડ જે ઊંચો લેવાનો હતો તે ઊંચો પણ લેવામાં આવ્યો નથી. હજુ ત્યાં વરસાદી પાણી ભરાયેલા છે. તમામ જે ત્રણ ગામને જોડતા રસ્તાઓ પણ આજે બંધ છે. તેને લઈને સ્થાનિક આગેવાન છે, એમના જોડે વાત કરશું. જે સ્થાનિક સરપંચ છે રાબડી પાદરના, એમના જોડે વાત કરશું. શું કહેશો સરપંચ?
હું રાબડીપાદર હરિપુરા ગ્રામ પંચાયત સરપંચ. લગભગ આ રોડ ઉપર જે નાળાનું કામ ચાલુ છે, છ મહિનાથી કામ ચાલુ છે. કામની હાઈટ ઘણી નેસી લીધેલી છે, એના માટે કરીને અત્યારે ચોમાસાની પરિસ્થિતિમાં પાણી ભરાયેલું છે. તો લગભગ બાળુંત્રી, ચોટેલ, હરિપુરા અને રાબડીપાદર ચારેય ગામોના લોકોને રાબડીપાદર એક નાના નેળિયાથી નીકળવાની પરિસ્થિતિ છે.
ટડાવ ગામના પણ ત્રીસ ટકા લોકોનો આ રસ્તો બ્લોક છે. આ નાળાની હાઇટ ઊંચી લઈ અને ઉપરથી નવો રસ્તો બનાવવાનો થાય તો કાયમી સોલ્યુશન આવે. બાકી અત્યારે તો આ સો ખર્ચે માણસોએ આ રોડો નાખ્યા છે અને ગઈકાલે આ એક હાઈવે વચ્ચે નાખીને જતા રહ્યા. આ એક થોડું ચાલવાની જગ્યા હતી, આ પૂરી ગયા છે. ત્રણ દાડાથી રજૂઆત કરવા છતાં આજ કરીએ, કાલ કરીએ, આજ કરીએ, કાલ કરીએ એમ કરતા લગભગ અઠવાડિયાથી ટલ્લા મારી રહ્યા છે કે આજ ગાડી આવે, કાલ ગાડી આવે, આમાં રાહ જોઈને ઊભા, ગાડીઓ આવતી નથી અને રસ્તો બ્લોક છે. લગભગ ચાર ગામના લોકો રાબડી પાદરવાના કાચા નેળી નીકળે છે અને બહુ વિકટ પરિસ્થિતિ છે. પમ્પિંગથી પાણી નીકળે એવી પરિસ્થિતિ છે નહીં હાલ.
રાબડી ગામ રાબડીપાદર ગામને તેમજ હરિપુરા ગામનો જે મુખ્ય રોડ છે તે બંધ છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ રોડ ઉપર બાળકોને અભ્યાસ કરવા જવું પણ મુશ્કેલ બને છે. જ્યારે સ્થાનિક આપણી સાથે છે, એમને વાત કરશો, શું કહેશો?
હવે આ ટડાવથી જે ત્રણ ચાર ગામના રસ્તા છે, હરિપુરા રાબડી પાદર રોડ, નેહડા અને બાળુંતરી રોડ અને ચોટેલ રોડ, આ ત્રણે ચારે રસ્તા ઉપર અત્યારે પાણી ભરાયેલું છે. જે સ્થિતિ પૂરની હતી એની સ્થિતિમાં છે. હજી હાલ નીકળાય એવો રસ્તો તો છે જ નહીં. કોઈ સાધન કે છોકરાને ભણવા માટે કે કોઈને દવાખાને જવું હોય તો એ આજુબાજુના ખેતરોમાંથી બીજા ગામેથી માણસો જાય છે. એટલે આ જે કોમ લીધું, આ કોમ તો જે કર્યું છે એ કોઈ કોમ હાલ કોમ આવ્યું જ નથી. આ આ બધું રસ્તામાં જે નવો રસ્તો બનાવ્યા છે કે પણ આ રસ્તામાં કોઈ પણ કોમ હાલ લેખે આવ્યું જ નહીં. એનું કામ જે અર્ધમાં અડધું પૂરું નહીં થયું. આનું જે લેવલ હતું એ પ્રમાણે અહીંયા પચીસ ટકા કામ કર્યું નથી. એટલે આ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ જે રોડ ઉપર જે આ બનાવવાનું છે એ નાણું નાખીને જે એની હાઈટ છે એ હાઈટ કરતો પણ બે પાંચ સેન્ટીમીટર વધારે હાઈટ નાખીને એના રોડનું સોલ્યુશન આવે એવો રસ્તો લે તો સરકાર સરને અમારી વિનંતી છે. નહીંતર અમારે તો એક મહિનો ને હવા મહિનાથી આ બાળકોને બીજાને અને ભણવા મોકલવા, કોઈને દવાખાને જવું હોય તો આ ટ્રેક્ટર લઈને જવું પડે, ગમે તેને ટ્રેક્ટર વાળાને બોલાવવો પડે અને એની હાલાકી ખૂબ લોકોને પડે છે. એટલે આની સત્વરે તાત્કાલિક સરકાર તો આનો નિર્ણય લે અને આ રસ્તા ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
તમામ ત્રણ ગામના રસ્તાઓ આજે બંધ થઈ ગયા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ તંત્ર દ્વારા આ રોડની કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેના લઈને સ્થાનિક સાથે વાત કરશું. શું કહેશો તમે?
હમ.
તમે શું કહેશો રોડને
આ રસ્તામાં પાણી ભરાઈ ગયું છે. બીજું શું, અહીં ચાલવાની બહુ મુશ્કેલ પડે છે.
કેવી તકલીફ
અત્યારે છોકરાઓને ભણવા જવું હોય, કરવું હોય તો બીજા નેળીઓથી ચાલવું પડે છે.
કેવી તકલીફ કેવી પડે
બહુ તકલીફ પડે છે છોકરાઓને ભણવા માટે જવું હોય, બહાર જવું હોય, કોઈને અર્જન્ટ કોઈ કામ હોય, કોઈ ડિલિવરી જેવું હોય તો અત્યારે નેળીઓથી જવું પડે છે. એવી તકલીફો માણસોને પડે છે.
તંત્રને કોઈ?
તંત્ર કોઈ હજી કોઈ જાણ કરી છે તો કોઈ આવતું છે નહીં. અને આ સ્થાનિક લોકોએ આ પેલો નોખાયો છે હેવો ભરીને કપચીની, પણ તોય વચ્ચે આવીને નોખીને જતા રહ્યા છે. કોઈ કરતો છે નહીં.
હું રાબડીપાદર હરિપુરા ગ્રામ પંચાયત સરપંચ. આ રસ્તા માટેના પ્રોબ્લેમો લગભગ પંદરથી કરી પંદરના પૂરમાં, સત્તરના પૂરમાં, અત્યારના પૂરમાં પણ આની આ પોઝિશન કાયમ રહે છે, કોને હુકાતો નથી. અત્યારે બાલુંત્રી હરિપુરા રાબડીપાદરનો રસ્તો બ્લોક છે. રાબડીપાદર ગામમાંથી નાના નેળીથી લોકો બધા નીકળે છે ત્રણ ગામોના. એના માટે કરીને તાત્કાલિક ધોરણે પહેલાં તો અત્યારે કપચો પાથરીને રસ્તો ચાલુ થાય એવું તંત્રને આવતીકાલે સાંજ સુધી કરવું જોઈએ એવી મારી માંગ છે. અને એના પછી જ્યારે નાળાનું કામ થાય ત્યારે યોગ્ય ઊંચાઈએ અને જે તે વિભાગને લાગતો હોય એને સૂચના આલી અને વ્યવસ્થિત નાળાનું કામ થાય અને કાયમી ઉકેલ આવે એવું તંત્રને મારી ખાસ ભલામણ અને ગામ લોકો દ્વારા પણ અપેક્ષા છે.
કેટલી વાર
રજૂઆતો છેલ્લા અઠવાડિયાથી કપચા પાથરવાની રજૂઆતો અઠવાડિયાથી ચાલુ છે ગામ લોકો દ્વારા, અમારા દ્વારા, પણ હજુ સુધી કોઈ કપચા પાથરીને ટાઈમ પહેલે રસ્તો ચાલુ કરી આલ્યો નથી.
કેવી તકલીફો પડે?
તકલીફોમાં ચાર ગામ બાલુત્રી, રાબડીપાદર, હરિપુરા અને ચોટેલ, આ બધા ગામના લોકો લગભગ રાબડીપાદર ગામમાંથી નીકળતા એક જ નેળેથી નીકળે છે હાલની તારીખમાં તળાવ આવવા માટે, બીજો કોઈ રસ્તો નથી.
તંત્ર દ્વારા પણ હજુ આ ગામની મુલાકાત લેવામાં આવી નથી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા ત્રણેય ગામના જે જોડતા રસ્તા છે તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી છે. ભીખાભાઈ પરમાર, Svaman News, વાવ.
મુખ્યમંત્રી કોઈ જિલ્લામાં પોતે જાય અને ઘોષણા કરે કે આ કામ થવું જોઈએ અને તંત્ર સાથે બેઠકો કરે, છતાં જો આ સ્થિતિ યથાવત હોય તો આપણે શું સમજવું કે અધિકારીઓને મુખ્યમંત્રીની પણ બીક નથી રહી? સીએમ ભૂપેન્દ્ર પટેલની બેઠક અને નિર્દેશો શું હવે સામાન્ય થઈ ચૂક્યા છે? સ્થાનિકો કહે છે કે ચાર ગામોને જોડતો રસ્તો જળમગ્ન હોવાથી વાહન વ્યવહાર ઠપ છે. કોઈ ઇમરજન્સીની પરિસ્થિતિ સર્જાય તો અમારે શું કરવું? બાળકો શાળાએ જઈ શકતા નથી, અમારું કોઈ સાંભળતું નથી. જોઈએ આગળ શું થશે. લોકો આ જ પરિસ્થિતિમાં રહેશે કે અધિકારીઓને સીએમના નિર્દેશો સાંભળવા પડશે? તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને આ રિપોર્ટ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોડાયેલા રહો Svaman સાથે. નમસ્કાર.